વંદિતા બેન અશ્વિનભાઈ ગામ નવી શ્રી કાલે કાલે ને સુરેશભાઈ મારા ઉપર પડ્યા હતા હું પાણી વાળતી હતી મારા ખેતરમાં મારા પતિ તો કામે હતા એ જાણતા ને મો એક લઈ હતી કોદાઈ દડજી હોય ને માથે પડ્યા હું લાગો હોય વાળ હતા હા એને ખીચી નાખ્યા મરસું નાખ્યું હે એમ એમ કરીને હું પોલીસ સ્ટેશને ગઈ હતી પોલીસ સ્ટેશને નહીં આજે કોણે જાણ કરી દીધી અરજી કરી દીધી એ નહીં આજે આજે પાસ અગિયાર વાગ્યા પછી એ પાસા હુમલો કર્યો અમે તો ઘરે હતો બોલાવજ એમ કરીને પાસ હુમલો કર્યો મારા પતિને લાકડું વાજ્યું મૂળમાં લો લુવાણ થાય જ માર સોરાને વાજ્યું હે એનો ન્યાય જો અમાર અમારે સુરેશભાઈ અમરાભાઈ નિરમાબેન અને અમરા સુરજી ઈરા સુરજી અને અંકિત એટલા જણ અમે મારવા કે ના જાય લાકડી લઈ લઈ એનો ન્યાય અમે પોલીસ સ્ટેશનની અરજી આપી હે અને એકસો આઠ લઈને અમે દવાખાને ગયા હતા એની સારવાર કરવા પોલીસ સ્ટેશન ની નહીં આવ્યા